તો કેમ છો બધા મિત્રો? બધાને જય શ્રી કૃષ્ણ. દિયોદરની અંદર આપણી દુકાન છે રંગીલા રાજા તરીકે. તો આપણી દુકાને તમને અવનવી વસ્તુમાં જેવી કે તમે જોઈ શકો છો લેધરની અંદર પાકેટ, તમને અવનવા પાકેટ જોવા મળશે. લેધરની અંદર ચેનવાળા પાકેટો, તો તમે વિઝિટ કરી શકો છો. તમે જોઈ શકો છો આ ટાઈપના તમને ચેનવાળા પાકેટ જોવા મળશે. સ્ટોપ કરી. અને તમને અવનવા ચશ્મા જેવા અત્યારે ચાલે છે લેટેસ્ટની અંદર એવા ચશ્મા, તો આ તો સેમ્પલ છે, સ્ટોક પણ આપણી દુકાને તમને મળી જશે. આપણી દુકાને કપલ ઘડિયાળની અંદર અને વન પીસની અંદર ઘડિયાળોમાં અલગ અલગ સ્ટોક જોવા મળી જશે. આ સેમ્પલ પીસ છે, બજારમાં તમને ક્યાંય જોવા ના મળે એવા અંડરવેર અલગ અલગ બ્રાન્ડની અંદર મારી જોડે તમને અંડરવેર પણ જોવા મળી જશે. એકથી એક ચડિયાતા. તમે હા ઓનલાઈન ઓર્ડર પણ આપી શકો છો. કાપડ તમે આમાં જોઈ શકો છો, લિવાઇસની અંદર બ્રાન્ડની અંદર તમને નજીકથી બતાવો, તમે આ ટાઈપના તમને અંડરવેર જોવા મળશે આપણી દુકાને. લાઇક્રા મટીરિયલ તમને હેવીની અંદર જે અત્યારે મોજા છે સોક્સની અંદર હેવીમાં હેવી બ્રાન્ડની અંદર તમને 120 થી 150, 30 થી લઈને 150 સુધીના મોજા જોવા મળી જશે રંગીલા રાજાની અંદર. તમે એનું મટીરિયલ પણ જોઈ શકો છો. જે અત્યારે શિયાળો આવે છે એના માટેના તમને અલગ અલગ પ્રકારના હાથના મોજા, ગરમ મોજા પણ જોવા મળશે. સ્ટોકની અંદર ફૂલ સ્ટોક મળી જશે તમને. આ ટાઈપની ગળાની અંદર પહેરવાની અલગ અલગ ચેનો પણ તમને જોવા મળશે. આ તો સેમ્પલ પીસ છે, સ્ટોકની અંદર તમે જોઈ શકો છો સિલ્વર એન્ડ ગોલ્ડ ગળામાં ફેન્સી પહેરવાની તમને આ ટાઈપની ચેનો પણ તમને રંગીલા રાજામાં જોવા મળી જશે. અને આપણી દુકાને તમને અલગ અલગ પ્રકારના આ જે બુટી પહેરવા જેવા બુટીઓમાં નાની સાઈઝ મોટી સાઈઝ એ પણ તમને જોવા મળશે. એમાં સ્ટોક ફૂલ સ્ટોક જોવા મળી જશે તમને. આપણી દુકાને તમને રંગીલા રાજાની અંદર જે ગાડીમાં રૂમ સ્પ્રે, રૂમ માટે, ઓફિસ માટેના સ્પ્રે જે આવે છે એ મળી જશે સ્ટોકની અંદર. તમારે અત્તરની જોતું હોય તો પટેલના સારા બ્રાન્ડની અંદર તમને અત્તર અલગ અલગ, જેમ કે નફીજા છે, વ્હાઇટ લંડન છે, નેસ્ટી છે, પછી તમને ડીઓની અંદર તમને અલગ અલગ જોવા મળી જશે. અને તમે બેક સાઈડ જોઈ શકો છો, આપણી પાસે ફૂલ સ્ટોકની અંદર પણ છે. તમને આ ટાઈપની કોટીઓ ભાડે જોવા મળી જશે. તમને તમારે આ ટાઈપની કોટી ભાડેથી જોતી હોય તો પણ તમને મળી જશે. અને તમને આ ટાઈપના સૂટ ભાડે, આ ટાઈપના સૂટ તમારે રેન્ટ ઉપર લઈ જાવ તો રેન્ટની અંદર બજારમાં 10 જગ્યાએ પૂછી લેવાનું. આપણી જે ભાવ છે, મતલબ જે ભાડું છે એકદમ રિઝનેબલ છે, તમને પણ મજા આવશે. અને બ્લેક અને બ્લુની અંદર સ્ટોકની અંદર તમને આ ટાઈપના 34, 38, 40ની 42 ML XL double XL સુધીના કોટ તમને જોવા મળી જશે. તમે આના માટે પણ વિઝિટ કરી શકો છો. આ ટાઈપની તમારે બ્રાન્ડેડ કેપ જોતી હોય તો પણ તમને મળી જશે. એની અંદર અલગ અલગ મટીરિયલ છે, અલગ અલગ સાઇઝની અંદર અને હેવી મટીરિયલની અંદર છે. તમે ઉપર સ્ટોક પણ જોઈ શકો છો, ડિસ્પ્લે છે.
આમાં અલગ અલગ ટાઈપની મારી પાસે મેન્સને લગતી તમામ વસ્તુ રંગીલા રાજામાં જોવા મળશે. તમે હરેક વસ્તુ તમારે 10 પ્રકારના અંડરવેર જોવા મળશે, હાથમાં પહેરવાના ગ્લાઉઝ, ગ્રીપ આવે છે, હેન્ડ ગ્રીપ જોવા મળશે. પછી તમને બીજું કે તમને મારી દુકાને બેલ્ટો જોવા મળી જશે, લેધરની અંદર છે, પુમા જે આવે છે પુમાની અંદર જોવા મળી જશે. આ ટાઈપના અલગ અલગમાં અલગ અલગ સાઇઝની અંદર તમને આપણી દુકાને બેલ્ટો પણ સારી એવા પ્રકારના જોવા મળી જશે.
થઈ.
તો કેમ જો તમે જોઈ શકો છો આપણી દુકાને તમને એમ, એલ ને એક્સેલ સાઇઝની અંદર બ્રાન્ડેડની અંદર તમને તૈયારની અંદર કપડાં મળી જશે સાઇઝની અંદર. અને પેન્ટની અંદર જે અત્યારે ચાલે છે બેગી પોકેટ, તમે લાઈવ બન્યા રહો તો હું તમને બતાવી દઉં. હાલ જે ચાલે છે બ્રાન્ડની અંદર આ ટાઈપના પેન્ટો તમને રંગીલા રાજામાં જોવા મળશે. બેગી સ્ટાઇલની અંદર, એન્કરની અંદર પણ તમને આપણી દુકાને કપડાં જોવા મળશે. તમે રંગીલા રાજામાં અવશ્ય વિઝિટ કરો. તમે પેન્ટ જોઈ શકો છો, ટી શર્ટની અંદર પણ કલેક્શન તમને જોવા મળશે અને કુર્તા કલેક્શન પણ છે. કુર્તા કલેક્શન પણ આપણી દુકાને તમને જોવા મળી જશે. અને હા, હવે આપણી દુકાન બીજી કાપડની છે તો તમને ત્યાંનું વિઝિટ કરાવી દઉં અને તમને ત્યાંનું એક વ્યૂ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો આ ટી શર્ટની અંદર આ ટાઈપની ટી શર્ટો જોવા મળી જશે તમને અને આ ટાઈપની પણ ટી શર્ટો તમને અહીંયા જોવા મળી જશે. તો કેમ છો મિત્રો, આ આપણી બીજી દુકાન છે, બીજી શોપ છે ત્યાં. તો તમને ત્યાં આગળ ફોર્મલની અંદર 28 થી 36 size, adjustable belt, non adjustable બેલ્ટની અંદર પણ પેન્ટો 28, 30, 32, 34, 36 સાઇઝ સુધી જોવા મળશે. તમે એનું ફિનિશિંગ જોઈ શકો છો, કાપડની ફૂલ ગેરંટી રહેશે અને આ ટાઈપના તમને અહીંયા જોવા મળી જશે. અને તમે અંદર વિઝિટ કરો તો આપણી દુકાને તમને 70 કલરની અંદર, અહીંયા નજીકથી થોડું બતાવો, 70 કલરની અંદર પ્લેન કાપડ ફૂલ લાઇક્રાની અંદર અને આ ટાઈપની પ્રિન્ટોમાં અત્યારે જે ટ્રેન્ડિંગ ચાલે છે, નવરાત્રી સ્પેશિયલ, દિવાળી સ્પેશિયલ, આ ટાઈપની બ્રાન્ડેડની અંદર ફૂલ કલર કાપડની ગેરંટી પીસની. તમારે બનાવવું હોય તો અમે કારીગરી તરીકે તમને બનાવી પણ આપશું, એની ફૂલ જવાબદારી અમારી. કપડું તમારું બગડે તો એ અમે બેઠા છીએ, એના માટે પણ ફૂલ જવાબદારી છે. તમારે સૂટ જોતા હોય, આ ટાઈપના સૂટ છે, જે આ ટાઈપના તમારા લગ્ન પ્રસંગની અંદર સૂટ જોતા હોય તો પણ તમને મળી જશે. કાપડની અંદર ફૂલ સ્ટોક છે, એકવાર તમે અંદર આવીને બતાવી દઉં સ્ટોક. આ ફૂલ સ્ટોક આપણી જોડે અવેલેબલ છે. ટી શર્ટ, નાઇટીઓ અને કાપડની અંદર ફૂલ સ્ટોક જોવા મળશે તમને. અને આ ટાઈપના નવરાત્રી સ્પેશિયલ કુર્તા પણ બનાવી આપીએ છીએ અમે. અને કાપડ તમારે જોતું હોય તો તમે કાપડ માટે પણ રંગીલા રાજામાં વિઝિટ કરી શકો છો. આ ટાઈપના અલગ અલગ કાપડ પણ તમને જોવા મળશે. મેન્સને લગતી તમામ વસ્તુ આપણી દુકાને, શૂઝ પણ તમને જોવા મળશે, પણ હાલ એની અંદર અમે એક બ્રેક માર્યો છે. અને બીજું કે ફોર્મલની અંદર પણ ફૂલ સ્ટોક છે. સેન્ડોની અંદર સેન્ડો જુએ, ટી શર્ટ જુએ, સેન્ડોની અંદર જે બજારમાં ની કલેક્શન મળે એનાથી પણ સારું સારું સેન્ડો આપણી દુકાને તમને જોવા મળશે. અને બીજું એ કે તમે જોઈ શકો છો આપણી દુકાને કાપડની, બીજું કે ફોર્મલની અંદર પણ ફૂલ સ્ટોક છે. સેન્ડોની અંદર સેન્ડો જુએ, ટી શર્ટ જુએ, સેન્ડોની અંદર જે બજારમાં ની કલેક્શન મળે એનાથી પણ સારું સારું સેન્ડો આપણી દુકાને તમને જોવા મળશે. અને બીજું એ કે તમે જોઈ શકો છો આપણી દુકાને કાપડની અંદર 450થી 450થી 750 સુધીનું કાપડ તમને જોવા મળશે, જે બ્રાન્ડથી બ્રાન્ડ કાપડો છે. અને હા, આ આપણે રાખીએ છીએ મશીન સ્પેશિયલ ગ્રાહકને કપડાં ફિટિંગ કરવા માટે, ગ્રાહકને બહાર ન જવું પડે એના માટે સ્પેશિયલ આપણે મશીન અહીંયા રાખ્યું છે. શેના માટે કે ગ્રાહકને કપડાં અહીંયાની ઊભા તરત ને તરત ફિટિંગ થઈ જાય, એમને રાહ ના જોવી પડે, એના માટે હું સ્પેશિયલ અહીંયા મશીન પણ રાખું છું અને અહીંયા પ્રેસ પણ રાખું છું, જે કપડાની અંદર ફિનિશિંગ આપવા માટે આપણે પ્રેસ પણ અહીંયા હાજર હોય છે. તો આ અમારો વિડીયો યુટ્યુબની અંદર અમારા હસમુખ ભાઈના યુટ્યુબની ચેનલમાં આવશે, તમે એને સપોર્ટ કરજો ને આપણી દુકાને વિઝિટ કરજો. આ ટાઈપના તમને ચેક્સની અંદર આ ટાઈપની પ્રિન્ટો, આ ટાઈપના લાઇનિંગવાળા અલગ અલગ પેન્ટની અંદર પણ જોઈ શકો છો. એક પીસ તમને હું બતાવી દઉં, અત્યારે ટ્રેન્ડિંગમાં છે. આ ટાઈપના શર્ટો તમને આપણી દુકાને જોવા મળશે ને અવશ્ય મુલાકાત લો. બોણ માતા મંદિરની સામે આશાપુરા કોમ્પ્લેક્સની અંદર આપણી દુકાન છે. એમને તો આ બધા ફોર્મલ પેન્ટો છે આપણી દુકાન. તો આ ટાઈપના ફોર્મલ તમને શર્ટ 70 કલરની અંદર રંગીલા રાજાની અંદર જોવા મળશે. આ પાર્ટીવેર કાપડની અંદર પણ તમે જોઈ શકો છો. આ પાર્ટીવેર છે, મતલબ લગ્ન પ્રસંગમાં પહેરાય એવા કાપડ પણ જોવા મળશે. ભાઈ, બધી જ પ્રકારનો ફૂલ સ્ટોક હું રાખું છું, તમે ગમે ત્યારે વિઝિટ કરી શકો છો. અને હા, તમે આ કુર્તા પણ જોઈ શકો છો, ટોપીઓ પણ આપણી દુકાને જોઈ શકો છો અને પરફ્યુમની અંદર પટેલથી એકથી એક બ્રાન્ડની છે. આપણી દુકાને આવવા માટેનું તમને Adress મોકલી દઉં છું, જે દિયોદરની અંદર બાણ માતાનું મંદિર છે એની સામે આશાપુરા કોમ્પ્લેક્સને શ્રીરામ ફૂટવેર, શ્રીરામ ફૂટવેરની એક્ઝેક્ટ સામે ઉપરલા માળે.